Amreli જિલ્લાના જાફરાબાદના કડીયાળી ગામે ગણપતિ દાદાના મહોત્સવ દરમિયાન સમગ્ર ગામ ગણપતિ દાદાના રંગે રંગાયું હતું. જાફરાબાદના કડીયાળી ગામમાં અલગ અલગ જગ્યાએ ગણપતિ દાદાની સ્થાપના કર્યા બાદ અનંત ચૌદસના દિવસે વિસર્જન કરવામાં આવ્યું હતું, જેમાં વિસર્જન દરમિયાન ઊંટ ગાડીમાં ગણપતિ દાદાનું વાજતે ગાજતે ડીજેના તાલ સાથે ગામની ગળીઓમાં શોભાયાત્રા સાથે ભવ્ય મહોત્સવ યોજાયો હતો. કડિયાળી ગામના સરપંચ તેમજ ઉપસરપંચ તેમજ ગ્રામ પંચાયતના તમામ કાર્યકર્તાઓ ઉત્સાહી અને ધાર્મિક પ્રવૃત્તિમાં સદાય વ્યસ્ત રહેતા હોય છે, ત્યારે કડિયાળી ગામમાં ગણપતિ દાદાનો ગણેશ મહોત્સવ પણ ધામધૂમપૂર્વક ઉજવાયો હતો. સાથોસાથ ગામના દરેક આગેવાનો મહિલાઓ સાથે ધૂન, કીર્તન તેમજ દાંડિયા રાસ સાથે બાપાને સરકેશ્વરના દરિયામાં વિસર્જન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.